આ વિસ્તારમાં રહેવા માટે ખંડણી માંગી રહ્યા ઘણે આરોપીને પોલીસે ધરપકડ કરી આ સમગ્ર દ્રશ્ય સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસ તરત જ હરકતમાં આવી હતી ચોકબજાર પોલીસે હ્યુમન નેટવર્ક અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી માત્ર એક જ દિવસમાં ત્રણેય આરોપીને પકડી પાડ્યા હતા તપાસમાં ખુલ્યું કે મુખ્ય આરોપી દીપક નારાયણ કુટેકર અગાઉ પણ બારથી વધુ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે